surat મહાનગરપાલિકા દ્વારા છેલ્લા કેટલાક દિવસોથી ઝીરો દબાણનું ઝુંબેશ ઉપાડવામાં આવી છે. અભિયાન હેઠળ સુરતની ટીમ દ્વારા રસ્તા પરથી ખાણીપીણીની લારીઓને દૂર કરવામાં આવી છે, જેના લીધે હજારોની સંખ્યામાં ફૂડ સ્ટ્રીટ વેન્ડર્સ બેરોજગાર બન્યા છે. હવે લારીવાળાઓએ surat મનપા સામે મોરચો પણ માંડ્યો છે. સુરતના પાલ આરટીઓ ખાતેના ખાણીપીણીની લારીઓ દ્વારા અનોખો વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં સ્ટ્રીટ વેન્ડરો એકત્રિત થઈ જ્યાં રોડ પર ભીખ માંગી પાલિકાની નીતિ સામે વિરોધ દર્શાવ્યો હતો. આજે પાલ આરટીઓ ફૂડ વેન્ડર અને છૂટક વેપારી દ્વારા પાલ આરટીઓ રોડ ખાતે મોટી સંખ્યામાં એકત્રિત થઈને અનોખો વિરોધ કર્યો હતો. મોટી સંખ્યામાં જુદા જુદા વેન્ડરો એકત્રિત થઈને જ્યાં રોડ ઉપર એક સાથે ભીખ માંગી પાલિકાની આ કામગીરી સામે વિરોધ દર્શાવ્યો છે. રસ્તા પર નાસ્તાની લારી ચલાવનાર ટ્વિંકલ રાઠોડે જણાવ્યું હતું કે પાલિકાએ અમારી લારી બંધ કરાવી દેતા અમારી સ્થિતિ કફોડી બની ચૂકી છે. એક મહિનાથી કમાણી બંધ થઈ ગઈ છે. અમારા પરિવારનો નિર્વાહ લારીની આવક પર જ ચાલે છે. રસ્તા પર અમારે ભીખ માંગવાનો વારો આવ્યો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે તેમ જણાવ્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે સરકાર દ્વારા લારી ગલ્લા અને નાના વેન્ડરો માટે સહાય લોન પણ આપવામાં આવી હતી. તે તમામ મોટાભાગની સ્ટ્રીટ વેન્ડર પચીસ હજારથી લઈને પચાસ હજાર સુધીની લોન લીધી છે અને હવે જેના માટે લોન લીધી હતી તે વેપાર જ કરવાના મળતા બેંક રૂપિયાની ઉઘરાણી કરી રહ્યું છે, તો કેવી રીતે અમે કરીશું? અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.